ગાર્ડનિંગ એ સામાન્ય રીતે શોખનો વિષય છે તેવું સૌ કહે છે, પણ રસાયણ વગરનો ખોરાક અને પુષ્કળ માત્રામાં ઓક્સિજન આપતા આ વૃક્ષોને તમારા ઘરે કોઈ પણ પ્રકારની માટી વગર અને ઝીરો budget માં ઉગાડવા મળે તો એ તો શોખ સૌનો થઈ જાય. આવી જ કંઈક નવીન પ્રકારની રીતથી કિચન ગાર્ડનિંગ થકી rajkot શહેરના મધ્ય વિસ્તાર પંચવટી સોસાયટીમાં વસતા રાજકોટના મીનાબેન વેકરિયાએ જણાવ્યું હતું કે વર્ષો પહેલા હું પણ માટીમાં જ નાના મોટા રોપનું વાવેતર કરતી હતી, પરંતુ જે રીતે હવામાં પ્રદૂષણ વધી રહ્યું છે, રસાયણવાળા અનાજ શાકભાજી ખાઈને કેન્સર ઘરે ઘરે પહોંચી રહ્યું છે, તે જોઈને મને પોતાનું કિચન ગાર્ડન બનાવવાની ઈચ્છા થઈ. આ માટે મેં બાગાયત ખાતાની કિચન ગાર્ડનની તાલીમ લીધી, જેનાથી ખૂબ સહેલાઈથી થતી આ ઝીરો budget ની ગાર્ડનિંગ હું અપનાવી શકી.
નમસ્કાર મિત્રો, હું શ્રીમતી મીના રમેશભાઈ વેકરિયા rajkot city માં પંચવટી સોસાયટીની અંદર રહું છું. બે હજાર બેથી મારી અગાસી ઉપર અમે લોકોએ કિચન ગાર્ડન ડેવલપ કરેલું છે કે જેમાં શરૂઆતમાં માટીમાં હતું, પણ ધીમે ધીમે માટીની સામે ફેંકી દેવાતી વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે કેવી રીતે પ્લાન્ટ્સ વાવી શકીએ એના ઉપર મારા એક્સપેરિમેન્ટના અંતે અત્યારે જે કંઈ તમે જુઓ છો તેમાં બિલકુલ માટીનો ઉપયોગ નથી કર્યો. આપણે ફેંકી દેવાતી વસ્તુઓ કે જેવી કે સૂકા ડાળકા પાંદડા, પેપર વેસ્ટ, શણના કોથળા અને સૂકા નારિયેળના છોતરા, એનો ઉપયોગ કરી અને બધું ઉગાડેલું છે. માટીના ડ્રોબેક સામે આ બહુ ફાયદામંદ રહે છે. આ ઉપરાંત એની અંદર પ્લાન્ટનો ગ્રોથ પણ વધારે સારો જોવા મળે છે. આ સિવાય નેચરલ ઇમ્યુનિટીના લીધે પ્લાન્ટની અંદર રોગ પણ નથી આવતા અને બાયોડિગ્રેડિંગ બેક્ટેરિયાનો ઉપયોગ કરવાથી આ વસ્તુ ઝડપથી ડિકમ્પોઝ થાય છે અને જેને લીધે તેની અંદર પિરિયોડિકલી આપણે ખાતર નાખવાની પણ જરૂર નથી રહેતી. મિત્રો, કુદરતે આપણા ઉપર એક બહુ મોટું ઋણ ચડાવ્યું છે અને એ છે લીલી વનસ્પતિ જે આપણને આપે છે તે. આપણે બે મિનિટ પણ શ્વાસ લીધા વિના રહી શકતા નથી. શ્વાસમાં જે ઓક્સિજન લઈને કાર્બન ડાયોક્સાઇડ કાઢીએ છીએ, ફરી વખત ઓક્સિજન આપવાનું કામ ફક્ત લીલી વનસ્પતિ જ કરે છે અને એ નિસ્વાર્થ ભાવે. આપણે લોકો ઓક્સિજનનું બિલ નથી ભરતા એટલે આપણને એની વેલ્યુ નથી, પણ દરેકે દરેક સજીવે પોતે ઓક્સિજન વાપરે એટલી લીલી વનસ્પતિ અવશ્ય ઉગાડવી જોઈએ. આ આપણું કુદરત ઉપરનું ઋણ ચૂકવવા માટેની આપણી પહેલી ફરજ છે. આ સિવાય અઢળક વસ્તુ વનસ્પતિ આપણને આપે છે, તો ચોક્કસ આપણે ઝાઝી વનસ્પતિઓ ઉગાડીએ અને વિશ્વ લેવલે જે પર્યાવરણના લગતા ક્લાઇમેટ ચેન્જ જેવા મોટા પ્રોબ્લેમને આપણે ચોક્કસ એને કંટ્રોલમાં લાવી શકીશું.